Bagdana Sarpanch ઉપર હુમલો થયો અને ક્યાંક સીધા આક્ષેપો લાગ્યા લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir ઉપર. આપણે જોયું કે ઘણા બધા ખુલાસા થયા, hira solanki પણ તે સરપંચને મળવા પહોંચ્યા હતા, પરંતુ અત્યારે હાલ આ સમગ્ર મામલે koli samaj લડી લેવાના મૂડમાં છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Mayabhai આહિરે પોતાના સોશિયલ મીડિયામાં એક માફી માંગતો વિડીયો મૂક્યો, એ બાદ આ સમગ્ર ઘટના સામે આવી. Bagdana Sarpanch ઉપર હુમલો થયો અને સીધા જ આક્ષેપો લાગ્યા માયાભાઈ આહિરના પુત્ર એટલે કે jayraj ahir ઉપર. ઘણા બધા નિવેદનો સામે આવ્યા, koli samaj દ્વારા પણ ક્યાંક આક્ષેપો મૂકવામાં આવ્યા, પરંતુ જે સમયે hira solanki Bagdana જે સરપંચ છે એમને હોસ્પિટલ મળવા પહોંચ્યા હતા, એ બાદ koli samaj દ્વારા શું કહેવામાં આવ્યું છે સૌથી પહેલા તો તે સાંભળીએ.
તમારું આખું નામ આપો અને આખી તમામ ઘટના છે એની વિગતે વાત કરો.
મારું નામ ખસિયા ધનજીભાઈ છે, મારું ગામ દયાળ છે અને સામાજિક કાર્યકર્તા છું. આજે જે કંઈ નીતિનભાઈ સાથે ઘટના બની છે એ મુખ્ય ઘટના જે મુખ્ય આરોપી છે એની ઉપર આરોપ લગાડવામાં નથી આવ્યો, એને બાકાત રાખી દીધા છે. એટલે અમારો સમાજ આજે ભેગો થયો છે અને અમારા સમાજને એક જ માગ છે કે અમારો મુખ્ય આરોપી છે જેના થકી આ બનાવ બન્યો છે આખો, કારણ કે કોલ રેકોર્ડિંગ બધા વાયરલ થયા છે, તો જેને આ ઘટના બનાવી છે એ જ આરોપી અમારી સામે લાવીને એના ઉપર કાયદા કાનૂન જે કાંઈ લાગુ પડતા એ લાગુ પાડવામાં આવે. કારણ કે જ્યારે બાંગ્લાદેશમાં આ જ ઘટના સર્જાય કે અમારા એક હિન્દુ ભાઈને આખો મારી નાખવામાં આવ્યો, ત્યારે આખો ગુજરાત છે એ koli samaj જાગ્યો છે. ત્યારે આજ ફરી એકવાર અમારા નીતિનભાઈને સાથે રહી જ્યાં સુધી નવનીતભાઈ અને સાથે રહી અને જ્યાં સુધી અમારા જીવ છે ત્યાં સુધી લડવાની તૈયારી છે અને અમને પૂરતો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો સમાજ, આખા ગુજરાતનો સમાજ કદાચ એક કરવો પડશે તો એક કરીને જમશું, ત્યાં સુધી જમશું નહીં. અને અમને અમારો ન્યાય જોવે છે, અમારા નવનીતભાઈ છે એમનો ન્યાય જોવે છે, ત્યાં સુધી અમે પાછા હટ નથી કરવાના. મુખ્ય આરોપી છે એનું નામ નથી આવ્યું એ જ અમે લાવવા માટે મથીએ છીએ. અને આવી ઘટના જો બનતી રહે તો કાયદો કંઈ કામનો નહીં. એટલે અમે કાયદો હાથમાં નથી લેવા માગતા, પણ કાયદો જો એમનો હોય અને આવા લુખા તત્વ દરેક ગામમાં વસતા હોય અને ગમે તેમ ઢોર મારની જેમ માણસને જો મારવામાં આવતો હોય તો કાલ સવારે આગેવાનો શું કામના અને કોણ બનશે આગેવાનો?
અને સરપંચો ઉપર જ્યારે આવો હુમલો થતો હોય તો આ નાના નાના ભોળા ભોળા માણસોનું, ગરીબ માણસોનું શું, એમનું કોણ? એટલે કાયદો પણ કાયદાની વ્યવસ્થામાં હોવો જોઈએ. જેને આ કાંઈ કામ કરાવ્યું છે એને તાત્કાલિક ધોરણે એમને અમારી સામે લાવે અને ન્યાય મળવો જોઈએ અને અમારા નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ. અમારો મુખ્ય આરોપી જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે પાછા હટ નહીં કરશું. અમારે અમારો ન્યાય જોવે. જય જય koli samaj.
કોળી સમાજનું એવું કહેવું છે કે હવે આ સમગ્ર ઘટનાની અંદર તે લોકોને ન્યાય જોઈએ છે. આગામી સમયમાં ક્યાંક તે લોકો દ્વારા મોટી નવાજૂની કરવામાં આવી શકે છે એવી પણ શક્યતાઓ છે. એટલું જ નહીં, હોસ્પિટલની બહાર જે હોબાળો કરવામાં આવ્યો હતો એ દ્રશ્ય ઉપર પણ નજર કરીએ.
હટી જાય, મહેમાનો કાર્યક્રમ સુધી પહોંચી જાય. ઓલા મહેમાનોને શાંતિપૂર્વક પોતાનું સ્થળ જાળવવા દે. પત્રકારોને વિનંતી કરું છું કે નજીક નજીક ન રહો. પત્રકારોને વિનંતી કરું છું કે થોડાક સાઈડમાં આવો. કાર્યક્રમ જ્ઞાતિના જે અહીંયા બધા જે મહેમાનો જ્ઞાતિના
આજે તમે બધા ભેગા થઈ ગયા મિત્રો, ને આવું રાખજો.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.